આવી છે વડોદરામાં ધોધમાર વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે ધારાસભ્ય મનીષાબેન વકીલ પૂર દરમિયાન પોતાના વિસ્તારમાં નિરીક્ષણ કરવા ગયા નહીં તે સહિતની પ્રતિક્રિયા જાહેરમાં આપવા બદલ યુવક સામે કાર્યવાહી કરવામાં આવી રહી હોવાની માહિતી હાલ અત્યારે સપાટી પર આવી છે વડોદરામાપુર દરમિયાન હેરાન થયેલા શહેરવાડી વિધાનસભા મત વિસ્તારમાં રહેતા નાગરિકોએ ધારાસભ્ય મનીષાબેન વકીલનો વિરોધ કર્યો હતો ત્યારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકમાં આ બાબતની કાર્યવાહી થઈ રહી હોવાની માહિતી હાલ સામે આવી છે આપને જણાવી દઉં કે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી પણ પોલીસ મથકે પહોંચ્યા હતા અને સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસને અંદર જતા અટકાવવામાં આવ્યા હતા સાથે સાથે મીડિયાને પણ ક્રાઇમ બ્રાન્ચમાં પ્રવેશ પર પાબંદી મૂકવામાં આવી હતી રિપોર્ટર આરીફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહીમ તૈયારીવાલા સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા આપણે જે આ ક્રાઇમ બ્રાન્ચમાં આજે જે કરવામાં આવ્યું છે વિરોધ કરે એને નાખી દેવામાં આવે છે મીડિયાને જો ચોથી જાગીર છે એમને બી નાખી દેવામાં આવ્યું છે એના વિશે તમે શું કહેવા માંગો છો વડોદરા શહેરમાં પબ્લિકે આટલો સંકટ સમય જોયો છે એનાથી માંડ પણ ઉભરી છે પરંતુ સંકટ સમયમાં બચાવનારા ભારતીય જનતા પાર્ટી સત્તા પર બેઠેલા લોકો કંઈ કર્યું નથી લોકોના આક્રોશના ભોગ બન્યા છે લોકોએ બોલ્યા છે અમે બોલ્યા તેવું ક્યાંક કે પોલિટિકલી છે પણ સામાન્ય વ્યક્તિ જ્યારે ભૂલતો હોય અને એનો અવાજ મીડિયા બતાવતી હોય અને મીડિયા જ્યારે ત્યાં એ કરતી હોય તો એ વ્યક્તિ પર પણ ફરિયાદ થઈ છે મીડિયાના રિપોર્ટરો પર એક્શન લેવાયું છે એમના પણ જવાબ લેવાય છે એટલે શું કરવા માંગે છે આ એ પોલીસ છે જે પોલીસે પબ્લિકમાં રહીને પબ્લિકના જીવ બચાવ્યા છે અમે લોકો આજે આભારી છે જો પોલીસ તંત્ર ના હોત તો આખું આખું અડધું શહેર ડૂબી ગયું હતું પોલીસ ખબે ખડે પગે રહીને જે કોર્પોરેશનને કામ કરવું જોઈએ એ કામ પોલીસે કર્યું હોય અને ત્યારે હવે પોલીસને પબ્લિકને ભીડાવવાના જે પ્રયત્ન આ પાખંડ જે લોકો છે એ લોકો કર્યા છે તદ્દન ખોટું છે આનો વિરોધ છે આવું ના થવું જોઈએ મીડિયા સામે જે કરી રહ્યા છે ના આના માટે સૌ લોકોએ આખા વડોદરાએ ભેગું થવું પડશે તમામ સોસાયટીઓના લોકોએ તમામ પોલિટિકલ પાર્ટીઓએ તમામ નેતાઓએ તમામ આગેવાનો તમામ સામાજિક કાર્યકર્તા સૌ લોકો ભેગા થઈશું તો આ લોકો સુધરશે કારણ કે આ જે રીતની પ્રવૃત્તિ છે એ હવે સાખી ના લેવાય આ એ વ્યક્તિ પર નથી ફરિયાદ થઈ આખા શહેર પર ફરિયાદ થઈ છે અને આનો જવાબ આખો શહેર ભેગો થઈને હવે આપશે આગળની શું રણનીતિ છે આગળ અમે બસ આખું શહેર ભેગું થશે આના વિરુદ્ધ એક્શન લઈશું અમે આના વિરુદ્ધ કાયદેસરના કાર્યવાહી કરીશું અને અમે મીડિયા સાથે પણ ઉભા છે અને વડોદરા શહેરના નાગરિકો સાથે પણ ખડે પગે ઉભા છે ભાઈ આજે જે ક્રાઇમ બ્રાન્ચમાં કોંગ્રેસના નેતાઓ તમે આવ્યા છો શાના માટે આવ્યા છો અને શું કહેવા માંગો છો વડોદરામાં ભાજપના ભ્રષ્ટ શાસનના કારણે આખું વડોદરા પાણીમાં ડૂબ્યું લોકોના ઘરોમાં પાણી આવ્યા લોકોને નુકસાન થયું ઇલેક્ટ્રોનિક આઇટમ હોય ટીવી હોય પંખા હોય ફ્રિજ હોય જીવન જતી વસ્તુ હોય ઘર વખરી હોય અનાજ કરિયાણું બધું બગડી ગયું લોકોના જીવ પણ ગયા જીવ જોખમમાં મુકાયા અને ત્રણ ત્રણ દિવસ સુધી આના ભૂલકાઓને દૂધ તો દૂરની વાત છે પીવાનું પાણી ન મળ્યું આ જન આક્રોશ જે નીકળ્યો છે એ જન આક્રોશ વ્યાપી છે અને લોકશાહી છે અને વડોદરાની પોલીસ ને ક્રાઇમ બ્રાન્ચ ને વિનંતી કે સરકાર આજે ભાજપની જે કાલે બદલાશે તમે કોઈ સત્તા પક્ષનો હાથો બનીને કામ ના કરો આજે તમે જે ગુનો દાખલ કરીને અંદર મૂક્યો છે તમે બતાવતા પણ તૈયાર નથી વાત એવી છે કે જે પ્રજા ભોગવ્યું સહન કર્યું શું એ પ્રજાએ ભાજપના કોર્પોરેટરો કેસ કર્યા નથી કર્યા તમારા ધારાસભ્યો નો કેસ કર્યા નથી કર્યા ધારાસભ્યો કોર્પોરેટરો સાંસદ તમારે તો ઓળવાની પ્રજાની માફી માંગવાની હોય તો તમે ઉપરથી ઊંધો કેસ કરો છો આ તો હદ ગઈ જે લોકો ટેક્સ ભરે છે જે વેરો ભરે છે એના વેરાનું વર્તન તો આપતા નથી અને ઉપરથી તમે આ તો એની ઉપર દાદાગીરી જબરજસ્તી કેસ કરીને અત્યારે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાયા છે સખત શબ્દોમાં ઉખોડીએ છે આ બાબતે કોંગ્રેસ આંદોલન કરશે સાહેબજી આપણે જે કોંગ્રેસ મીડિયાના ઉપર બી ગુના દાખલ કરવામાં આવી રહ્યો છે પક્ષને નથી છોડતા મીડિયાને નથી છોડતા જે મીડિયા જે મીડિયા લોકશાહીની ચોથી જાગીર છે એ મીડિયાને પણ તમે અંદર કેસ કરો એટલે આ તો હતી ગઈ આ તો અંગ્રેજો કરતા પણ ગયેલા છે આવું તો અંગ્રેજો નથી કરતા આ બીજી આઝાદીની લડાઈ છે અને આઝાદીની લડાઈ અમે લડીશું અને પ્રજાનો એમાં સાથ માંગીએ છે ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યું છે એના માટે તમે શું કહેવા માંગો છો આ ભાજપ જે નીતિ છે એ કારણસર જે શહેરની અંદર જેટલો નાગરિક રહેતા હોય એ નાગરિકને જે કંઈ તકલીફ પડતી હોય એ પોતાની રજૂઆત પોતાના સાંસદ પોતાના ધારાસભ્ય પોતાના કાઉન્સિલરને કરી શકે છે આજે જે મીડિયાને બી અંદર નાખવામાં આવ્યું છે એનું કારણ છે કે આ વિડીયો બન્યું છે એ વિડીયો કોને પ્રદર્શિત કર્યો મોકલ્યો એ બાબતે પોલીસ પૂછપરછ કરે છે આપડે અધિકાર તો કર્યો ને મીડિયાને સાચા સમાચાર બતાવવાનું જો ભાઈ મીડિયા ચોથી જાગીર છે બરાબર એટલે કેવો મતલબ મીડિયા પણ દબાવવાનો પ્રયત્ન પોલીસ કરી રહી છે તમે એના બારામાં શું કહેવા માંગો છો જો કોઈથી ગભરાવું ના હોય આપણે બંધારણ જે આપ્યું છે બંધારણના મૂળભૂત અધિકારો છે એ અધિકારો અંગે આપણે જાહેરમાં બોલી શકે છે ભાઈ એ બંધારણ આપણે રત્ન આપ્યું છે એ બધું બોલી શકે છે આપણે મીડિયાને અહીંયા અંદર ઇન્ટરવ્યુ આપવા પણ નતા આવવા દેતા એના માટે તો કહેવાનો મતલબ એવો છે કે પેલા ભાઈ કે બહુ મોટો ગુનો કર્યો હોય એ અંદર મૂકી દીધા છે બરાબર કારણ કેવો છે આ એક જણને મૂકે તો બીજા પચીસ જણા અંદર ના આવે પણ હવે પોતાનો પબ્લિકનો જનક્રોષ વધેલો છે પબ્લિક હવે બહાર નીકળશે અને બહાર નીકળશે તો પોલીસ તમને ઓછી પડશે કદાચ જેલ ભરવાની જરૂરિયાત પડે તો તમામ પબ્લિક જેલ પર ભરશે ભાઈ આ યુવાનો જે ઊભા છે બધા સોનથી શો કાખ શાના કાન ઊભા છે બધા જ જેલમાં જવા તૈયાર છે ભાઈ જેલની જગ્યા ઓછી પડશે ભાઈ હવે શું નામ તમારું એટલો જગ્યા ઉપર પણ બહુ આજે જે ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યું છે

અને પાછા સાંસદ બની ગયા અને એમને સાચવનારા આ લોકો છે અને રહ્યો સવાલ જેના ઘરમાં પાણી ઘૂસ્યા ને જે લોકો ભૂખે તરસે મર્યા ને એને આ પીડા ખબર છે એ તો કોઈ પણ ગુસ્સામાં કાકે તમે માહોલમાં તમે એ લોકોને મદદ કરવા નતા ગયા ઘા પર મીઠા નાખવા ગયા હતા એટલા તો એક વ્યક્તિની લડાઈ નથી આખા સમગ્ર વડોદરાના સત્યાવીસ લાખ લોકોની લડાઈ છે જે સાત લાખ લોકો પૂરમાં ફસાયા હતા એની પીડા એને ઠાલવી છે કઈ વાંધો નહીં તમે ગુનો બનાવ્યો છે ને બનાવ કેટલા દાડા બનાવશો આ તમે વડોદરાની જનતા નહીં કારણ કે વડોદરા મધ્ય ગુજરાત નું એવું સેક્ટર છે જેનું રાજકારણ આખા ગુજરાતમાં ચાલે છે અને વડોદરાનો ઇતિહાસ છે કે વડોદરાથી પરિવર્તન થાય છે હવે તમારું પતન નક્કી છે નક્કી છે એ ફાઈનલ છે કારણ કે હવે તમે છે ને આ પ્રજાને હવે એક જાજમ પણ લાવી રહ્યા છે હું કોંગ્રેસી નથી

આ રામદેવ મિશન ઇન્જેક્શન ના બાને હજારો હજાર રૂપિયાની દલાલીઓ કરી છે આ લોકોના કાર્યકર લોકો મીડિયા તો બધું વડોદરાની જનતાએ બધું સહન કર્યું છે અને વડોદરાની જનતા બધું જુએ છે પણ હવે આ યુવાનને જો તાત્કાલિક ધોરણે આની ફરિયાદ જો રદ નહીં કરે તો આખું વડોદરા કારણ કે ઓલરેડી બધાના અનાજ પતી ગયા છે સાત લાખ લોકો રણઝરતા થઈ ગયા છે એટલે અત્યારે તો માથે કફન મંદિર સમગ્ર વડોદરા બહાર નીકળશે આ યુવક ને છોડાવ મીડિયા ને ભી અંદર બોલાવવામાં આવ્યું છે સાચા સમાચાર બતાવ્યા તો બહુ ભાજપની ની કરી છે મીડિયા તો જે સાચું હોય એ બતાવે કીકો વેત તો ભી મીડિયા બતાવ્યું સારા કામ કર્યા ભી બતાવ્યા છે પબ્લિક જે ગુસ્સે થાય તો મુખ્યમંત્રી સીધી ક્યાંથી પહોંચે કેમેરામાં જોઈને જ પહોંચે ને અને મીડિયા તો સત્ય બહાર લાવવાનું કામ કરે હવે આ મીડિયા કર્મીને ભી નહીં છોડતા એટલે શું હવે વડોદરામાં મશીનોથી તમારા ઇલેક્શન થવાના છે તમારા મશીનો ફિક્સ છે એટલે તમે એવું સમજો છો મશીનમાં સેટિંગ છે એટલે દાદાગીરી મારો છો પણ અમે મશીનથી વોટિંગ નહીં કરીએ બેલેટ પેપર કરાવીશું તો આ રીતે હોશિયારી મારી તો તમે શું નામ તમારું મહેન્દ્રસિંહ રાઠોડ સમાચારોની અમને અપડેટ્સ પોન્ટ એ જોતા રહો સેક્યુલર વિચાર ન્યૂઝ સાથે સેક્યુલર વિચાર ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આયકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો